રામ રામ દિલીપભાઈ.
રામ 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 રામ.
હા, આપણે પેલું હે ને,
હા,
એમ કહેવાય કે આમ પહેલાં બોલવાનું ને પછી સાંભળીને એને ઓળખી કાઢવાનું, એને શું કહેવાય?
એને શું કહેવાય? ઉખાણું.
હા, ઉખાણું, ઉખાણું. હા, તો ઉખાણું એને આપણે ઓળખવાનું એમ કહેવાય. એગું હું, એગું હું, એગું હું.
ઓળખવાનું, હા, એક હું હમ.
તો હું એવા લોકબોલીના ઉખાણા કહું છું, તો તમે ઓળખી કાઢો.
બરોબર. હો, ઓળખી કાઢે.
હા, તો સાંભળજો તારે.
બોલો.
ઈપેર ઈપેર જાય પણ બધું છોરતું જાય.
હમ. હા, જાય.
ઈપેર ઈપેર જાય પણ બધું છોરતું જાય, તો એગું હું?
બરોબર. ઈ વાવાઝોડું કહેવાય.
હા, એ વાવાઝોડું, બરોબર. પછી બીજું સાંભળજો કે એનો બા બોળો બટ, એનો બા બોળો બટ ને એના આઈ જેથરાળી
હા. હા, બોડો. બરોબર.
અને એના સોરા તોળફટ, તો એગું હું?
બરોબર. એ નારિયેળ.
હા, બરોબર, એ નારિયેળ કહેવાય. પછી એવું જ બીજું એક ઉખાણું હે કે એનો બા કાળો ડૂસ ને એના સોરા રાતા સડ, તો એગું હું?
હા, બરોબર. ઈ આ સોરો ખજૂર ખાઈ.
હા, ખજૂર, બરોબર બરોબર. પછી સાંભળજો બીજું કે બોકડો બોકડે હતા ને એ આંખી કાઢી, બોકડો બોકડે હતા એ આંખી કાઢી અને ખોટે દૂધ કાઢી, તો એગું હું?
બરોબર. હા, બરોબર. ઈ મધમાખીનું મધ કહેવાય.
હા, એટલે મધમાખીની ઉડાડી કાઢવાની, ઉડાડી કાઢવાની અને મોદ મોદ કાઢી લેવાનો.
હા હા, ઉકાળી કાઢવાનું એમ, કાઢી લેવાનું.
બરોબર બરોબર. હા, પછી બીજું હે કે લીલુડી ઘોડી તને નહીં અડવા દે, નહીં લીલુડી ઘોડી અડવા દે પણ તને નહીં સડવા દે, મને નહીં સડવા દે, એગું હું?
હમ. સરસ સરસ. ઈ ઈ લીલો થોર, કાંટાવાળો થુવર.
હા, એટલે લીલુડી ઘોડી અડવા તે દે પણ કાંટો એટલે સડવા નહીં દે.
હા, બરોબર.
વાત તે હાસી હો. પછી બીજું કે આકાશમાં કેહળો, કેહળો કઈ આકાશમાં અને પોઈંડું, તો એગું હું?
બરોબર. આકાશમાં. ઈ મવડું.
હોલે, કેમ કે મવડે ઈપેર લાગે એટલે એનો જે પેલો હાથો હે ઈપેર કેહળો અને ઈંડું કંઈ ભોંય પડે.
ઉપર લાગે. હમ. કેળો. નીચે.
વાત હાસી. હવે બીજું ઉખાણું હે કે રાતી માટલી અને હળીનો દાંત, રાતી માટલી અને હળીનો દાંત, તો એ હું?
હમ. બરોબર. ઈ મરસો.
હા, રાતું મરસું ને ઈપેર પેલો એનો ડીટી.
હમ.
હા, અને બીજું ઉખાણું એવું કે વાંકી વડલીએ, વાંકી વડલીએ ને તને સડાય ને મને સડાય, તો એ હું?
હમ. હમ. ઈ તલવાર.
હા લે, પેલી વાંકી તલવાર ને એની પેર ને સડાય, કેમ કે એ તે ધારવાળી આવે, તીંદી આવે, કોસાઈ જાય, બરોબર. અને હવે છેલ્લું ઉખાણું હું તમને પૂછવાનું હું, આવડે ને તમને?
હા હા, પૂછો તો તમારા.
હા, તો કે જાય જાય પણ પાછો વળીને પડે નહીં.
હમ. ઈ આ તીર.
હોલે, આગું તીર આમ બાણમાં છૂટે એટલે જાય હર કરતું જઈને પણ પાછું આવીને ગુ પાળે, પાછું વળતું નહીં પાળે ગુ, બરોબર. તો અસલ ઉખાણા કીધા આપણે, મજા આવી.